પાદરાના ડભાસા ગામ નજીક આવેલ ક્રોનોક્ષ લેબ સાયન્સીસ લિમિટેડ કંપનીમાં કામદારનું મોત નીપજતા ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. મૃતક કામદાર ઉમરાયા ગામનો અરવિંદ ઉર્ફે કાળુ પડિયાર, જેની ઉંમર 45 વર્ષ હતી. કામદારને નજીકમાં આવેલ ડભાસાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબ દ્વારા કામદારને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ગ્રામજનો ઉમટી પડતા પાદરા પોલીસ પણ હોસ્પિટલ ખાતે પહોંચી હતી, જેમાં કામદારના મોત અંગે રહસ્ય સર્જાયું છે અને પરિવારજનોના આક્ષેપ હતા કે ઘટનાના કલાકો સુધી પણ કંપની દ્વારા પરિવારને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી નથી. જ્યારે વળતરની માંગને લઈને કંપની તરફથી કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા વિવાદ સર્જાયો હતો. ખાનગી હોસ્પિટલમાં ગ્રામજનો અને કંપનીના અધિકારીઓ વચ્ચે હોબાળો મચ્યો હતો. બીજી તરફ વળતરની માંગ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં કંપનીના ગેટ પર ધરણા પર બેસી ગયા હતા. સાથે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ કંપની ખાતે ખડકી દેવામાં આવ્યો હતો.
મારું નામ રમેશભાઈ પડિયાર ભીખાભાઈ. મારો ભાઈ 7-8 વાગ્યાનો નોકરી નીકળ્યો છે કંપનીમાં આવવા માટે, સાજો હમો નીકળ્યો છે. આ કંપનીએ શું કર્યું ખબર નહીં, મને કોઈ ફોન જ નથી કર્યો. મારો કંપની અમારા કોઈ જવાબ નહીં આપે. મારા ભાઈ, મારા એક ભાઈનો બાબુ દાખલ કરેલો હતો, એ ભાઈએ મને ઘેર આવીને હંધો મોકલાય કે તારા ભાઈને આવું થયું છે. હું 2 કલાક પછી મને જાણ કરી છે. આ કંપનીએ કંઈક છુપાઈ રાખ્યું છે મારા જોડે.
ક્રોનોક્સ સાયન્સ લિમિટેડમાં ઉમરાયાનો એક યુવાન, જેની આશરે ઉંમર 40-42 વર્ષ હતી, જે અરવિંદભાઈ, એનું કંપનીમાં ઘટના સ્થળે મૃત્યુ થયું. તેમ છતાં આ લોકો ક્રોસ રોડ હોસ્પિટલમાં લઈ ગયા. અમને કાં તો પરિવારજનોને કાં તો ઉમરાયા ગામના કોઈ પણ વ્યક્તિને જાણ નથી કરી. 2 કલાક થયા તેમ છતાં ગામના એક બીજા દર્દી એડમિટ હતો, એના દ્વારા જણાવવામાં આવ્યું કે તમારા ભાઈને આમ થયું છે, તારે એના પરિવારજનો જાણ કરવામાં આવે છે. તો કંપનીના લોકો એટલા બધા નિર્દયી છે કે આ લોકોને ઘર સુદ્ધાને જાણ ના કરે, કાં તો પછી એમને ફેમિલી મેમ્બરને જાણ તો કરીને જણાવવું જોઈએ કે બીમાર છે કે ગમે તે થયું હોય એ. અમારી માંગ છે કે એના પરિવારને જે તે રીતે આર્થિક રીતે એના મમ્મી પપ્પા છે એમને સારું એવું વળતર મળવું જોઈએ, જે દરેક જગ્યાએ આજ સુધી આપેલું છે અને આજીવનનું જે કોઈ ભરણ પોષણ હતું એ બધું મળી રહે એવી અમે માંગ છે. જ્યાં સુધી અમારી માંગ, એના પરિવારની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી એમની ડેથ બોડી અમે ગેટ પરથી કાં તો કંપનીમાંથી સ્વીકારવાના નથી.